નમસ્કાર મિત્રો ખાસ કરીને આજના વિડીયો આપણે માહિતી આપવાની છે કે જે આપણે ઓગણીસ વીસ અને એકવીસ તારીખમાં છૂટાછવાયા ઝાપટાની આગાહી આપી હતી અને એકવીસ તારીખ પછી વરસાદ કહેવા પડશે એ આપણે આગળ ઉપર જણાવશું એવું આપણે કીધું હતું એટલે આજના વિડીયો અંદર આપણે સંપૂર્ણ માહિતી આપવાની છે સૌપ્રથમ તો આપણે આપને એ જણાવી દઉં થોડા દિવસ પહેલા આપણે તુવેરના સારા બિયારણ વિશેનો વિડીયો મૂકેલો હતો એટલે એ વિડીયો પણ આ વિડીયોના અંતમાં અહીં સાઇડમાં બતાવવા આવશે એટલે દરેક મિત્રો આ વિડીયોના અંતમાં એ વિડીયો જોઈ લેવાનો છે હવે ખાસ કરીને જોવા જઈએ તો આજે ઓગણીસ જુલાઈ બે થઈ છે અને આપણે જે માહિતી આપી હતી કે ઓગણીસ વીસ તારીખમાં રાજ્યની અંદર સામાન્ય તો કોઈ જગ્યાએ ભારે ઝાપટા નોંધાઈ શકે છે એ મુજબ જોવા જઈએ તો આજે ઓગણીસ તારીખ છે આજકાલ અને પરમ દિવસ એમ ત્રણ દિવસની અંદર કેટલા વિસ્તારોની અંદર આ વરસાદનો લાભ મળે છે કેવા ઝાપટા પડે છે એ સંપૂર્ણ માહિતી છે પરમ દિવસે સોમવારે એકવીસ તારીખે આપણે બપોરે એક એક્સ્ટ્રા વિડીયો મૂકીને માહિતી આપવાની છે પણ ખાસ વાત કરવાની છે કે હવે સારા વરસાદ ક્યારેક જેમાં સાર્વત્રિક વરસાદ હોય અને આપણે કુવા ભરાઈ જાય ડેમ ભરાઈ જાય બોર ઓવરફ્લો થઈ જાય આ પ્રકારના વરસાદો ક્યારે ને કેવા થશે જેમાં ખાસ કરીને જુલાઈ મહિનાના છેલ્લા અઠવાડિયાની વાત કરવાની છે જુલાઈ મહિનાનું છેલ્લું અઠવાડિયું એટલે કે બાવીસ જુલાઈથી લઈને એકત્રીસ જુલાઈ સુધીનું જે સેશન છે એની અંદર ફરીથી આપણે એક વરસાદનો મોટો લાંબો રાઉન્ડ આવે અને સારા વરસાદો પડે તેવી એક અપેક્ષા છે જેનું મેઈન કારણ છે આમ જોવા જઈએ તો જૂન અને જુલાઈના શરૂઆતના દિવસોમાં ખૂબ સારા વરસાદો પડ્યા હતા પણ છેલ્લા બાર જુલાઈથી આપણે રાજ્યની અંદર વરાફનો માહોલ જોવા મળી રહ્યો છે અને એનું કારણ છે કે બાર જુલાઈથી વરાફનો માહોલ છે જેમાં અરબસાગરની અંદર કોઈ વરસાદની સિસ્ટમ બની નથી પણ બંગાળની ખાડીની અંદર એક પછી એક વરસાદી સિસ્ટમ છે પણ બાર જુલાઈ એ ઉત્તર ભારત જેમાં યુપી બિહારના ભાગો દિલ્હીના ભાગો છે રાજસ્થાનના ઘણા બધા વિસ્તારો ઉપર એ વિસ્તારો પર એ સિસ્ટમ ગઈ હતી જેને કારણે ગુજરાતમાં કોઈ બાર તારીખ પછીથી સારા વરસાદનો લાભ મળ્યો નથી પણ હવે જુલાઈ મહિનાના છેલ્લા અઠવાડિયામાં એક વરસાદી સિસ્ટમ બંગાળની ખાડીની અંદર બનશે અને ગુજરાત ઉપર થઈને પસાર થાય તેવી પૂરેપૂરી શક્યતાઓ અત્યારે લાગી રહી છે જેમાં ખાસ કરીને જોવા જઈએ તો લગભગ બાવીસ તારીખ આસપાસથી એક સિસ્ટમ છે એ બંગાળની ખાડીની અંદર સક્રિય થશે અને એ ધીમે ધીમે સતત પશ્ચિમ દિશા ઉપર ગતિ કરશે એટલે ઓડિશાના ભાગો થઈ મધ્યપ્રદેશ ઉપર થઈ અને ગુજરાત ઉપર થઈને પસાર થાય તેવી શક્યતાઓ છે એટલે જેને કારણે આગોતરા એંધાણ પ્રમાણે અત્યારે આપણે એટલું કહી શકીએ જો કે સિસ્ટમ બનશે એટલે સતત અમારી નજર એના ઉપર રહેશે એમાં ફેરફાર હશે તો પણ જણાવશું પણ અત્યારે અમારું એવું અનુમાન છે કે લગભગ એ સિસ્ટમ છે એની બાવીસ ત્રેવીસ તારીખથી ગુજરાતને અસર થવાનું ચાલુ થઈ જશે એટલે બાવીસ ત્રેવીસ તારીખથી સામાન્ય વરસાદો છે એમાં વધારો થતો જશે વિસ્તારોમાં વધારો થતો જશે અને ખાસ કરીને પચીસ થી લઈ અને એકત્રીસ જુલાઈનું જે સેશન છે એની અંદર રાજ્ય ઉપરથી એ સિસ્ટમ પસાર થાય ખૂબ ધીમી ગતિએ પસાર થાય અને એ સિસ્ટમ છે એ શરૂઆતમાં બંગાળની ખાડીમાંથી જ્યારે બનીને આગળ વધવાનું ચાલુ થશે ત્યારે સાયક્લોનિક સ્વરૂપના સાયક્લોનિક સર્ક્યુલેશનના સ્વરૂપમાં હશે પણ ગુજરાત ઉપર પહોંચી અને વેલમાર્ક લો પ્રેશર અથવા તો ડિપ્રેશન બની શકે છે જેને કારણે પચીસ થી લઈને એકત્રીસ જુલાઈ દરમિયાન રાજ્યની અંદર ભારેથી અતિ ભારે વરસાદો પડે તેવી પણ શક્યતાઓ છે એટલે ખાસ કરીને જે આપણે કૂવા ભરાય બોર ભરાઈએ કુવા અને બોરમાં નવા પાણી આવીએ ડેમો ઓવરફ્લો થાય આ પ્રકારના વરસાદો છે જુલાઈના છેલ્લા અંદર જોવા મળે તેવી શક્યતાઓ અત્યારે જોવા મળી રહી છે અત્યારે તો ઠીક છે કે રાજ્યની અંદર છૂટાછવાયા ઝાપટાનો માહોલ છે પણ બાવીસ તારીખથી જે તીવ્રતા વધતી જશે ધીમે ધીમે તીવ્રતા વધતા વધતા પચીસ થી લઈને ત્રીસ તારીખમાં એટલી તીવ્રતા વધી જશે કે જેની અંદર ભારેથી અતિભારે વરસાદો છે પણ નોંધાઈ શકે અને આ સિસ્ટમ છે એ પણ બંગાળની ખાડીમાંથી આવશે અને ગુજરાત ઉપરથી પસાર થાય તેવું અત્યારે એક અનુમાન છે જો કે સિસ્ટમ બનશે એટલે સતત અમે એના ઉપર નજર રાખીને સતત એ સિસ્ટમની પડે પડની માહિતી છે એ તમારા સુધી પહોંચાડતા રહેશું પણ આગળ આપણે કામ કરવાનું જે અનુમાન લગાડવાનું હોય અને આગળ કામનું આયોજન કરવાનું હોય એ અત્યારે આ વરસાદના રાઉન્ડને ધ્યાનમાં રાખી અને દરેક ખેડૂતભાઈએ કામનું આયોજન કરવું એવી દરેક ખેડૂતભાઈઓને અમારી કપિલ રહેશે વિશેષ માહિતી નેક્સ્ટ પણ શરૂઆતમાં જણાવ્યું હતું આ સાઇડમાં વિડીયો દેખાઈને ટચ કરીને જશો એટલે તુવેર સારા બિયાર વિશે સંપૂર્ણ માહિતી મળી જશે યુટ્યુબ ચેનલ ચેનલને સબસ્ક્રાઇબ કરવી ફેસબુક પેજને ફોલો કરજો અને ઇન્સ્ટાગ્રામ ને રજા આપશો નમસ્કાર